વડોદરા શહેરના સેવન સીઝ મોલમાં આવેલા રિપલ આર્ટ ગેલેરીમાં એમ એસ આર્ટ ગ્રુપ દ્વારા પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશભરના આડત્રીસ કલાકારો દ્વારા પોતાની વિવિધ કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવેલી છે. તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલનાર આ પ્રદર્શની નિહાળવા વડોદરાના કલા રસિકોને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
નમસ્કાર, મારું નામ મિત્તલ હાથલિયા છે અને હું સુરતથી બિલોંગ કરું છું. વડોદરાની અંદર એક સરસ મજાનું art gallery, Ripples Art Gallery, Seven Seas મોલની અંદર રાખવામાં આવ્યું છે, જેમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે. આ ચાર મારા પેઇન્ટિંગ્સ છે, જે અ, થોડાક બેઝિકલી કલ્ચરને ફોલો વધારે કરે છે. એમાંનું આ એક પેઇન્ટિંગ છે, જે કલ્પવૃક્ષ છે, જે અ, વૈકુંઠની અંદર, અ, સ્વર્ગની અંદર જોવા મળે છે. તે ઈચ્છા વૃક્ષ તરીકે પણ કહેવામાં આવે છે અને વાસ્તુશાસ્ત્રના હિસાબથી અને બીજું કે ઘરની અંદર પોઝિટિવિટી વધારે ડેવલપ કરે છે આ વૃક્ષ.
હેલો, હું આર્ટિસ્ટ મધુ માંડન છું. હું આણંદથી આવી છું. અહીંયા સેવન સીઝ મોલમાં રિપલ આર્ટ ગેલેરી છે ફોર્થ ફ્લોર પર. ત્યાં એક્ઝિબિશન છે, એમએસ એક્ઝિબિશન્સ આર્ટ એક્ઝિબિશન. આમાં મેં પાર્ટિસિપેટ કરેલું છે. જેવી રીતે તમે જોઈ આ પેઇન્ટિંગ, એનું નામ મેં રાખ્યું છે the golden voyage. તો આ એક્રેલિક ટેક્સચર્ડ પેઇન્ટિંગ છે. આવી રીતની બીજી બી અહીંયા ઘણી બધી પેઇન્ટિંગ્સ છે. મારી ટોટલ સિક્સ પેઇન્ટિંગ્સ અહીંયા છે, જેમાં એક્રેલિક ટેક્સચર્ડ પેઇન્ટિંગ્સ છે અને ચારકોલ હાઇપર રિયલિસ્ટિક પોર્ટ્રેટ પણ છે. તો આ એક્ઝિબિશનમાં ઘણા બધા આર્ટિસ્ટની બીજી પેઇન્ટિંગ્સ પણ છે, જે અહીંયા રિપલ આર્ટ ગેલેરીમાં ફોર્ટીન ફેબથી ટ્વેન્ટી સેકન્ડ ફેબ સુધી છે. તો તમે પ્લીઝ બધા વિઝિટ કરજો અહીંયા.
મારું નામ અર્ચના પંડ્યા છે. અ, હું વડોદરાથી છું. મેં મારું એક આર્ટવર્ક આ સેવન સીઝ મોલમાં એક રિપલ આર્ટ્સ કરીને ગેલેરી છે, એમાં મેં ડિસ્પ્લે કર્યું છે. અ, મેં એનું નામ સૂર આપ્યું છે. એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેને આપણે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ જ્યારે પણ આપણે એને અ, સ્ટ- વ- શું કહેવાય, એને આપણે વગાડીએ છીએ ત્યારે જે મ્યુઝિક આજુબાજુ આવે છે એમાં કલરફુલ વાતાવરણ થાય છે, એવું મેં વિચારીને એ પેઇન્ટિંગ બનાવ્યું છે. તો તમે પ્લીઝ બધા આવો અને અમારી આ ગેલેરીમાં વિઝિટ કરો અમારા આર્ટવર્ક્સ. Thank you.
Hello all, मेरा नाम दर्शन फतवानी है और अ, मैं सेवन सीज मॉल के रिपल्स आर्ट गैलरी में एक आयोजन हुआ है एक आर्ट एग्जीबिशन का, उसमें मैंने पार्टिसिपेट किया है और ये वाली आर्ट वर्क मेरी मेन है। उसमें सिर्फ मैं इतना बताना चाहता हूँ कि महादेव अपना हाथ कोई भी सिचुएशन में हमारा हाथ नहीं छोड़ेंगे। चाहे आप बस उन पे सिर्फ भरोसा रखो, उनके प्लान पे भरोसा रखो, वो आपको खुद ही आइडियाज देते रहेंगे, साइंस देते रहेंगे। तो main just trust his plan and believe him.
Hello, અને मैं किरण जरीवाला, आर्टिस्ट किरण जरीवाला फ्रॉम बड़ौदा। मेरा अभी इधर दो पेंटिंग लगाए हैं। मेरा सब अलग है पेंटिंग्स। उसमें मैंने आयरन रस्ट यूज़ किया है, कलर बिल्कुल नहीं है, एक्रेलिक कौन से भी कलर नहीं, वाटर कलर भी नहीं है। उसमें आयरन रस्ट ऐसे काट बोलते हैं, लोखंड का काट, उसका मैंने इसमें किया है। इसमें रस्ट से किया है ये पेंटिंग। ये वाटर हीटर का है, पुराने ज़माने का जो होता है, बम्बा बोलते हैं, पानी का, गर्म पानी का, वो किया है। और ऊपर का है ये पिगमेंट लिए है लोखंड के हिसाब से, इसमें गणेश कर दिया है। सब पिगमेंट इसमें तो प्रोसेस करके ही सब करना पड़ता है कि कितना कलर कैसा चाहिए, वो प्रोसेस ही करना किया है।
નમસ્કાર, હું છું મેઘના સોલંકી, એમ એસ આર્ટ ઇમોશન્સ ગ્રુપની ફાઉન્ડર. અત્યારે Ripple Art Gallery of Vadodara, Seven Seas મોલમાં ફોર્થ ફ્લોર પર થર્ટી એઇટ ગુજરાતના આર્ટિસ્ટનું એક કલા પ્રદર્શન અ, યોજાઈ રહ્યું છે એમ એસ આર્ટ ઇમોશન્સ ગ્રુપ તરફથી. તો અ, આ એક્ઝિબિશન છે તારીખ ચૌદથી લઈને બાવીસ ફેબ્રુઆરી સુધી અને એનો ટાઈમ રહેશે અગિયારથી રાતના નવ વાગ્યા સુધી. તો જાહેર જનતાને નમ્ર અપીલ છે કે અ, જરૂરથી જોવા વિઝિટ કરજો.